નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપના સૌના સહિયારા YouTube platform Gujarat government job પર. દોસ્તો, આજે 14 જાન્યુઆરી, કાઇટ ફેસ્ટિવલ, સૌ કોઈ મિત્રોને શુભકામનાઓ. આજની વિડીયોમાં વાત કરીશું જે હાલ રેગ્યુલર ચાલી રહી છે ગુજરાત પોલીસ વિભાગની રનિંગ એક્ઝામની. વહેલી સવારમાં ઉઠીને ઉમેદવારો જઈ રહ્યા હોય છે. લગભગ 2થી 3 મહિના સુધી આ ભરતીની પરીક્ષા ચાલશે. વિગતવાર ઇન્ફોર્મેશન તમારા સુધી પહોંચાડીશું. વિડીયો ગમે તો લાઇક કરજો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં. તો જે ઉમેદવારોની રનિંગ બાકી છે એમના વારે આ મહત્વપૂર્ણ અપડેટ ગઈકાલ 13 જાન્યુઆરીના રોજ આવી હતી. તો આ અપડેટ પ્રમાણે શારીરિક કસોટીની જે પણ ઉમેદવારો તારીખ બદલવા માંગતા હોય કે જેમણે વિગતવાર અરજીઓ આપી હતી, તો 13 જાન્યુઆરી સુધીમાં મળેલ અરજીઓની માહિતી અપડેટ આવી ગઈ છે, સ્ક્રીન પર અવેલેબલ છે. તમે એકવાર ખાસ ચેક કરી લેજો. બની શકે છે તમે એપ્લાય કર્યું હોય પણ અહીંયા આવે નહીં. તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડ શારીરિક ક્ષમતા કસોટી 2025 માટેની તારીખોમાં ફેરફાર કરવા માટે આવેલ અરજીઓની આ વિગત છે. લખ્યું છે ખાસ નોંધમાં કે જે ઉમેદવારોની તારીખ બદલવામાં આવેલ છે તે ઉમેદવારોની કોલમ નંબર 7માં જણાવેલ તારીખ અને સમય અને કોલમ નંબર 8માં જણાવેલ પરીક્ષા સ્થળે જૂના કોલ લેટર લઈને શારીરિક કસોટીમાં હાજર રહેવાનું છે. નવા કોલ લેટર ઇસ્યુ કરવામાં નહીં આવે. જે ઉમેદવારોની તારીખ બદલવા અંગેની અરજી રદ, રિજેક્ટ કરવામાં આવી છે તો ઉમેદવારોએ કોલ લેટરમાં જણાવેલ તારીખે જ શારીરિક કસોટીમાં હાજર રહેવા જણાવવાનું છે. તારીખ બદલવા માટે આવેલ અરજીઓ પૈકી બાકી રહેલ ઉમેદવારોની માહિતી હવે પછી મૂકવામાં આવશે. 178 પેજની આ પીડીએફમાં વાત કરીએ દોસ્તો, લગભગ લગભગ 1200 1600 જેટલા ઉમેદવારો છે. દોસ્તો, સ્ક્રીન પર સામે રિજેક્ટેડ પણ લખવામાં આવ્યું છે, માહિતી આપવામાં આવી છે, તો એકવાર ખાસ તમે ચેક કરી લેજો. જે ઉમેદવારોની તારીખ બદલવામાં આવી છે કોલમ નંબર 7માં આપવામાં આવી છે. તો તમારું પણ આમાં નામ હોય તો એકવાર વિડીયોને લાઇક કરજો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.